હેલો એવરીવન, હું H K Barad cooking channel ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે જીરા રાઈસ અને Dal Fry. ધાણા પણ કટિંગ કરેલા છે, તમાલપત્ર, લવિંગ, તજ અને મરી અને થોડું એમાં જીરું એડ કરવાનું છે. તો ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી. તો મિત્રો, એક ચમચીના ઘી એડ કરીએ. તેલ થોડું ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ ગયું તો તેમાં જીરું, તમાલપત્ર, મરી, લવિંગ, તજ નાખ્યું. હવે હું એ અમારા સભ્ય પ્રમાણે ભાત તૈયાર કરેલા છે, બનાવીને તૈયાર રાખેલા છે. થોડા ધાણા એડ કરીશું. હવે ગેસ બંધ કરી ભાતની અંદર એની અંદર ટામેટાં કટિંગ કરેલા, ડુંગળી, ધાણા ધાણા અને લસણની પેસ્ટ, ધાણા, જીરું, મરી, કાપેલા મરચાં, મેથી ધાણા, દાળ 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 બાફેલી તૈયાર જ છે. તો હવે બે ચમચી તેલ એડ કરીશું. એમાં રઈના રઈ થોડી નાખીએ. તેમાં ધાણા, જીરું, બે મરી અંદર નાખવાના. થઈ જાય એટલે તમાલપત્રના અંદર નાખીએ. તેમાં થોડી હિંગ એડ કરીએ. થોડા ટામેટાં નાખીએ. ટામેટાં એડ કર્યા પછી થોડા લીલા મરચાં એડ કરીએ.
તેમાં લસણ ને ધાણાની પેસ્ટ થોડી એડ કરીએ. તેમાં થોડું સાંતળતા જઈએ. તેમાં થોડી ડુંગળી એડ કરીએ. ડુંગળી એડ કર્યા પછી થોડી મેથીના ધાણા એડ કરીએ. થોડી વાર ઢોકી રાખીએ. ઢાંકણું લઈ લઈએ. તેલ છૂટું પડી ગયું છે. ડુંગળીનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આ દાળ હું એ પહેલેથી જ બાફીને તૈયાર રાખી છે, કારણ કે ઘરના સભ્ય પ્રમાણે દાળ બનાવી છે. તો તમે પણ તમારા સભ્ય પ્રમાણે ઘરે બનાવી શકો છો. તો તેમાં દાળ એડ કરીશું. ધાણા જીરુંનો મસાલો એડ કરીશું. લાલ મરચું થોડું એડ કરીશું, અડધી ચમચી જેવું. હળદર નોર્મલી એડ કરીશું, કારણ હું એ દાળની અંદર બાફતી વખતે થોડી નાખેલી છે, તો થોડી એડ કરવાની. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. હવે તેમાં થોડું પાણી વેડીશું. ધાણા અને મેથી એડ કરીએ. હવે થોડી થવા દઈએ. જુઓ મિત્રો, Dal Fry તૈયાર થઈ ગઈ. હવે તેમાં લીંબુ એડ કરીએ. તો જુઓ મિત્રો, દાળ તૈયાર થઈ ગઈ છે, સરસ. જુઓ મિત્રો, આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે, Dal Fry અને Jeera Rice. તો આ આ આ રેસીપી દરેકના ઘરમાં બનતી હોય છે, હોટલોમાં પણ બનતી હોય છે. તો મિત્રો, તમે જરૂરથી મારી રેસીપી જોઈને ઘરે બનાવજો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.